રાજકોટમાં સનાતન ધર્મ યાત્રા ધામધૂમથી કાઢવામાં આવી. સનાતન ધર્મ યાત્રા રણુજા મંદિરથી કાઢવામાં આવીને ધર્મયાત્રામાં 200થી વધારે કારો જોડાઈ હતી. સનાતન ધર્મ મહંત શ્રી શ્રી 1008 દર્શનાનંદપુરી મહારાજ દ્વારા દ્વારકાથી, ખંભાળિયાથી, કચ્છથી, મોરબીથી રાજકોટ આવેલ છે. સનાતન ધર્મમાં જાગૃતિ આવે અને સનાતનીઓનો ખૂબ જ સપોર્ટ મળ્યો હતો.
સનાતન ધર્મના મહંત શ્રી શ્રી 1008 કૃષ્ણાનંદ પુરી મહારાજ દ્વારા દશેરાના દિવસથી દ્વારકાથી પ્રસ્થાન કરી ખંભાળિયાથી લઈ અને કચ્છમાં જઈ અને સનાતન ધર્મ યાત્રા અને ટૂંકમાં સનાતન ધર્મના પ્રચાર પ્રસાર માટે અને જાગૃતતા માટે સમાજોમાં એને યાત્રા એક નીકાળી કાઢેલી છે. તે દ્વારકાથી લઈ, ખંભાળિયાથી લઈ, કચ્છથી લઈ, મોરબી લઈથી આજે રાજકોટ આવેલી છે. એ સનાતન ધર્મ યાત્રા આજે અમે રાજકોટમાં ન ભૂતો ન ભવિષ્ય જેને કહેવાય કે સનાતન ધર્મની યાત્રા આજે રણુજા મંદિરથી સાંજે 4 વાગે પ્રસ્થાન કરાવેલું હતું. તેમાં રાજકોટની જાહેર જનતા, સનાતન ધર્મીઓ, સનાતનીઓ, સમાજો, સામાજિક સંસ્થાઓ, શ્રેષ્ઠીઓ અને સાધુ સંતો દ્વારા લગભગ 200 જેટલી કાર આજે નોખા નોખા માતાજી દેવી દેવતાઓના ફ્લોટ્સ તેમજ 200 સાધુ સંતો સાથે આજે રાજકોટના જાહેર માર્ગો ઉપર આ સનાતન ધર્મની યાત્રા કાઢવામાં આવેલી હતી. તેમાં જાહેર જનતાનો ખૂબ જ પ્રતિસાદ અમને મળેલો હતો અને સનાતન ધર્મના જાગૃતતા માટે લોકોએ જેમ જે રાજકોટ જાણે હિલડે ચડ્યું હોય તેવું 15 દિવસથી આ આયોજનમાં અમારા સંયોજકો, આયોજકો અમારા જયપ્રકાશભાઈ તેમજ વિજયભાઈ વાંક, યોગીનભાઈ છનિયારા તેમજ સૌ સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ, એનજીઓ સબ સાથે મળીને આ યાત્રા જે કાઢેલી હતી તેમાં જનતા જનાર્દન અને આ જાહેર માર્ગો ઉપરથી નીકળી હતી. આજે પવનપુત્ર ચોકમાં એ પૂર્ણ થઈ છે યાત્રા. હવે સાધુ સંતો પ્રસાદ લઈ અને 8-9 વાગે હમણાં ધર્મસભા આપણા કૃષ્ણાનંદજી પુરી સ્વામીજી અત્યારે હમણાં ધર્મસભા લેશે. ત્યારબાદ હક્કાબા જે આપણા સાહિત્યકાર છે અને નૈનાબેન પટેલ તેનો લોક ડાયરો રહેશે. અને આ સનાતન ધર્મ જે જાગૃત થાય, વધુમાં વધુ જાગૃત થાય, મૂળભૂત આપણો જે આદિ અનાદિકાળથી પુરાણો જે આ સનાતન ધર્મ છે એને ખૂબ પ્રતિસાદ મળ્યો છે અને હજી ને હજી આવા કાર્યો રાજકોટમાં નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં આવી સનાતન ધર્મની યાત્રાની જાગૃતતા માટે આ સમિતિ કાર્યરત રહેશે અને સાધુ સંતો અમને આશીર્વાદ આપશે તે બદલ જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દ્વારકા મુકામેથી એક ભવ્યાતિ ભવ્ય જેને આપણે સૌરાષ્ટ્રમાં આખા સૌરાષ્ટ્ર લેવલે શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પૂજ્ય બાપુનો એવો સંકલ્પ હતો કે સૌરાષ્ટ્ર અને કચ્છ 10 કે 12 દિવસ દરમિયાન આખા સૌરાષ્ટ્રમાં સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર થાય અને જાગૃતતા આવે અને અત્યારના યુવાનોમાં આ કોરોના કાળ પછી જે સનાતન ધર્મની જાગૃતતા ફેલાણી છે એના સંકલ્પના ભાગરૂપે પૂજ્ય બાપુ દ્વારા એક ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રાજકોટ સનાતન સેવા સમિતિ દ્વારા અમારા બધા ગ્રુપ મિત્રો દ્વારા એક ભવ્યાતિ ભવ્ય આ શોભાયાત્રાનું આયોજન રાજકોટના મુખ્ય માર્ગો પર, રાજમાર્ગો પર કરવામાં આવેલ હતું. ત્યારબાદ અત્યારે 8:30 કલાકે ધર્મસભાનું ભવ્ય આયોજન છે. ત્યારબાદ હકાભા ગઢવી તેમજ તેના ગ્રુપ દ્વારા એક ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન છે. ત્યારે રાજકોટની જાહેર જનતાના આપના માધ્યમથી રાતે 10 વાગે અચૂક આ જાહેર લોક ડાયરામાં સનાતન ધર્મના એક હિન્દુત્વના દાવા ઉપર આવી અને બધા આ કાર્યક્રમને હળી મળી અને સાથે સવારથી માણીએ.